નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. અને જો તમે નવા હો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ અમારા વિડીયોની નોટિફિકેશન મળી રહે સૌથી પહેલાં અને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. કપાસ બારસો સાઠથી ઊંચા ઊંચા સોળસો વીસ, જીરું ત્રણ હજાર પાંચસો દસથી ઊંચા ઊંચા પાંચ હજાર એકસો સાઠ, મગફળી ઝીણી સાતસો દસથી ઊંચા ઊંચા ચૌદસો વીસ, મગફળી જાડી છસો દસથી ઊંચા ઊંચા બારસો દસ, ચણા એક હજાર ત્રણસો દસથી ઊંચા ઊંચા એક હજાર ચારસો સિત્તેર, ઘઉં પાંચસો અઠ્યાવીસથી ઊંચા ઊંચા પાંચસો ને છ્યાસી, રાયડો બારસો સિત્તેરથી ઊંચા ઊંચા બારસો સિત્તેર, મગ આઠસો ચાલીસથી ઊંચા ઊંચા પંદરસો ને પચાસ, એરંડા એક હજાર ત્રીસથી ઊંચા ઊંચા તેરસો દસ, ધાણા નવસો દસથી ઊંચા ઊંચા સત્તરસો દસ, ડુંગળી ત્રણસો એકત્રીસથી ઊંચા ઊંચા આઠસો છાસઠ, લસણ અઢારસો દસથી ઊંચા ઊંચા પાંચ હજાર દસ, સોયાબીન આઠસો દસથી ઊંચા ઊંચા નવસો વીસ, કલંજી એક હજાર પાંચસો દસથી ઊંચા ઊંચા ત્રણ હજાર આઠસો દસ, વટાણા એક હજાર નવસો દસથી ઊંચા ઊંચા એક હજાર નવસો ને દસ, મરચાં પાંચસોથી ઊંચા ઊંચા એક હજાર સુધી. અને જો તમે નવા હો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ અમારા વિડીયોની નોટિફિકેશન મળી રહે સૌથી પહેલાં અને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં.